ઓણ સાલ અત્યાર સુધી ચોમાસું નિયમિત રહ્યું છે. સૌરાષ્ટ્ર અને સોરઠ વિસ્તારમાં ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનું વ્યાપક વાવેતર કર્યું છે. અત્યાર સુધી અતિવૃષ્ટિ કે વાવાઝોડા સહિતની કોઈ પણ કુદરતી આફત ન ત્રાટકતા ખેડૂતોને મબલખ મગફળી ઉતરવાની આશા બંધાઈ હતી. ત્યાં જ હવે સોરઠ વિસ્તારના અમુક ગામોમાં મુંડા નામની ઈયળ આવી જતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ઉનાના પડાપાદર ગામે સાઠથી સિત્તેર ટકા ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનું વાવેતર કર્યું હતું. જોકે આ વખતે કોઈ આકાશી આફત કે નીલગાય કે જંગલી ભૂંડ કે પછી રોજડાઓએ મગફળીના પાકને નુકસાન કર્યું નથી, પરંતુ મુંડા નામની એક ઈયળની પ્રજાતિએ પડાપાદર ગામે અંદાજે પચાસથી સાઠ વીઘા ખેતરમાં મગફળીના પાકનો ખાત્મો કરી નાખ્યો છે, જેને લઈને ખેડૂતોને પડ્યા માથે પાટું મારવા જેવો ઘાટ સર્જાયો છે. ઘણા ખેડૂતોએ બીજી વાર મગફળીનું વાવેતર કર્યું હતું, એ પણ નિષ્ફળ ગયું છે. આના કારણે ખેડૂતોને બિયારણના રૂપિયા તો માથે પડ્યા જ છે, સાથોસાથ ખેતરમાંથી મગફળીનો નિષ્ફળ પાક કાઢવા માટે મજૂરોને પાંચસો રૂપિયા દહાડી આપવી પડે છે, એટલે કે ખેડૂતોને ડબલ માર પડ્યો છે. ઉના તાલુકાના પડાપાદર ગામની વસ્તી અંદાજે આઠથી નવ હજાર છે, જેમાં મોટાભાગના ખેડૂતો છે. ગામના સાઠથી સિત્તેર ટકા ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું હતું. સારા વરસાદ બાદ મગફળીનું બિયારણ નાખીને વાવણી કર્યા બાદ મુંડા નામની ઈયળે મગફળીના છોડને ઉજરવા દીધા ન હતા અને પાકનો દાટ વાળી નાખ્યો છે. જોકે અમુક ખેડૂતોએ ફરી મગફળીનું વાવેતર કર્યું, તેમાં પણ ફરી એકવાર મુંડા નામની ઈયળે પાકને નુકસાન કરતા ખેડૂતોને બે બે વાર બિયારણના પૈસા ખર્ચવા પડ્યા છે અને નિષ્ફળ પાક કાઢવાનો અલગથી ખર્ચ થયો છે. આમાં જાય તો જાય કહાં જેવી હાલત અત્યારે તો ખેડૂતોની થઈ છે. બીજી તરફ જોઈએ તો ખેડૂતોનું વીમા પ્રીમિયમ પહેલાં જ કાપી લેવામાં આવે છે અને બીજું પ્રીમિયમ કાપી લેવા છતાં પાકનો વીમો હજુ સુધી મળ્યો નથી. ખેડૂતોનું પ્રીમિયમ કપાય છે, પરંતુ ખેડૂતોને લોન નથી અપાતી. ત્યારે બીજી તરફ પાક વીમાવાળા નિષ્ફળ પાક જોવા આવતા ન હોવાની ફરિયાદો પણ ઉઠી રહી છે. આ હકીકત ધ્યાને લઈને હવે સરકાર સહાય કરે તેવી માંગ ખેડૂતોમાં ઉઠી રહી છે.
માંડવીની અંદર મુંડા આવેલા છે ને આ ભાગવું રાખેલું છે.
હા. હા.
તો અટાણે મજૂરીનો ખર્ચો ઊભો થાય એમ જોઈએ અમારીથી.
હમ હમ.
પાંચસો રૂપિયા મજૂરી હાલે, તો અમારે બિયારણ ને બધું મોંઘું લીધેલું છે, તો આ કઈ રીતે પૂરું કરવું?
કર્યું.
દસ વીઘાનું વાવેતર છે.
સમગ્ર પાક નિષ્ફળ ગયો.
હા,
શું છે એમાં?
એમાં અટાણે વાવેતર કરવું એ વિચાર કરવો પડે, કહેવાનું લઈને પાછું વાવેતર કરવું.
એમાં મુંડાનો ઉપદ્રવ તો બહુ છે, જેથી કરીને કે આમાંથી છુટકારો મળે. આ બે વખત માંડવી વાવેલ છે, પણ બીજી વખત એ પાક નિષ્ફળ ગયો છે. સાત વીઘાની માંડવી છે. અમારા ગામમાં ટોટલી સિત્તેર સિત્તેર ટકાની આજુબાજુ બધા માંડવીનું જ વાવેતર છે અને બારસો હજાર બારસો જેવા ખેડૂત છે. ટોટલીને પાક નિષ્ફળ જાય એવી છે. મારે આ બીજી વખત વાવેતર છે, તો એમાં અત્યારે એ મુંડાનો ઉપદ્રવ બહુ છે, તે પાછી કાઢી નાખી છે.
મારું નામ ભરતભાઈ દેવેશભાઈ નંદવાણા, ગામ ભડા, તાલુકો ઉના, જિલ્લો જૂના ગીર ગીર સોમનાથ. અમે આ ભાગું રાખ્યું છે મગફળીનું, એમાં માંડવી કરી છે અને માંડવીમાં મુંડા આવી ગયા છે ને પાંચસો પાંચસોના દાળિયા રાખેલા છે અત્યારે, અને માંડવીમાં કંઈ છે નહીં. તો અમે અમારી માગ છે કે સરકારને અમે કહીએ કે આમાં કંઈક અમને થોડીક સહાય કરે છે.
ઓકે.
અમારે બીજું વાવેતર કરવું છે પણ કોઈ આવક છે નહીં, તો અમારે શું કરવું? તો અમે સરકારને કહીએ, થોડીક માગ કરીએ કે અમને થોડીક સહાય કરે, એ અમારી માગ છે.
Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.